તડે દોડી ગયો હતો અને પોલીસે લાશનો કબજો લઈ પીએમ અર્થે હોસ્પિટલે ખસેડી હતી હાલ પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે રાંદેર પોલીસ સ્ટેશન ની હદમાં ચિસ્તિયા ચાર રસ્તા છે મકાઈ પુલ પાસે ત્યાં સવારના સમયે કઈક પૈસાની લેતી દેતી બાબતમાં ઝઘડો થયેલ છે અને એની અંદર ખૂનનું બનાવ બનવા પામે છે જેને અંદર ફરિયાદી નજીરભાઈ છે એમના નાના ભાઈ મુન્ના ઉર્ફે માનસિક નાઓ તથા આ કામના આરોપી જે છે એ ફારુક મોહમ્મદ અસલમ ઉર્ફે પંડત ફારૂક પટેલ નાઓ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતમાં સામાન્ય ઝઘડો થાય અને એ ઝઘડામાં આ કામના આરોપી ઉશ્કરાઈ ગયા અને એને પાસેના ચપ્પુના જેવું હથિયાર હતું એ ચપ્પુ એના સાત આઠ ના ભાગે હા મારી દીધેલ જેથી વધારે પડતું બ્લીડિંગ થઈ ગયેલ અને પછી તાત્કાલિક તારીખ એકસો આઠ ને બોલાય એને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ